નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈને વડોદરામાં ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. બીજેપી ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલી અન્ય ઉમેદવારને ટિકિટ અપાય તેવી માંગ કરાઈ હતી. બાપોદ તળાવ સામે પાણીના વાલમાં મોડી રાત્રે લીકેજ થતા હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું. લોકોને પાણી બચાવવાનો ઉપદેશ આપતા પાલિકા તંત્રમાં જ અમૂલ્ય પાણી બચાવવા મામલે ગંભીરતાનો અભાવ છે. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તેમજ ફર્સ્ટ ટાઈમ વોટર અચૂક મતદાન કરે તેવા હેતુથી એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટી ખાતે સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. હવે જોઈએ વિગતવાર સમાચાર. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈ વડોદરામાં ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ અંગે કરેલ ટિપ્પણીના પગલે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજમાં પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધનું વાવાઝોડું ફૂંકાયું છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. વડોદરામાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું અને બીજેપી ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલી અન્ય ઉમેદવારને ટિકિટ અપાય તેવી માંગ કરી હતી.
રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આવનારા સમયમાં GUJARAT ભરમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. અમે ટૂંક સમય આપ્યો છે, જો આવનારા સમયમાં ટિકિટ રદ નહીં થાય તો ઉગ્રથી ઉગ્ર આંદોલનની તૈયારી આ સરકાર વેઠવા તૈયાર થઈ જાય. કે આવનારા સમયમાં તો એક જ વસ્તુ લઈને કે ક્ષત્રિય ઉપર જે આંગળી સીધી છે એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીએ છીએ અને આવનારા સમય ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા અમે તૈયાર છીએ, રેડી જ છે.
અમારી વડોદરાની તમામ સંસ્થાઓની એક જ માંગણી છે કે રૂપાલાજીની જે લોકસભાનો જે ટિકિટ આપવામાં આવી છે GUJARATમાંથી રદ કરવામાં આવે અને GUJARATમાંથી બીજે ક્યાંયથી પણ ના આપવામાં આવે, એ જ અમારી ક્ષત્રિય સમાજની માંગ છે.
કરણી સેનાના ને સૌરાષ્ટ્ર કચ્છના દરેકે દરેક બહેનો અમારા માભાસર બહેનો છે, મર્યાદાવાળા બહેનો છે. આજે આટલા ભર તાપમાં કેસરિયા કરીને આવ્યા છે કે જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમે હવે કેસરિયા કરીશું અને અમે કરી દેખાડીશું એવા જોમ અને જુસ્સા સાથે આવ્યા છે. અને ગુજરાતના અને બરોડાના બધા જ રાજપૂત સમાજ સાથે છે, એક છે અને એક થઈ અને આ એક કાર્ય કરવાના છીએ. અને ભાજપ સાથે છીએ, નરેન્દ્ર મોદી સાહેબ સાથે છીએ, પણ ફક્ત અને ફક્ત રૂપાલા સાહેબનો જ અમને વાંધો ને વિરોધ છે. અને એમની જે ટિપ્પણી અભદ્ર હતી ને એ રાજપૂત સમાજ નહીં સાંખી લે. રાજપૂત સમાજ છે ને એ નહીં સાંખી.
બાપોદ તળાવ સામે પાણીના વાલમાં મોડી રાત્રે લીકેજ થતા હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું. પાણી બચાવના શાળા કોલેજમાં પાઠ ભણાવાય છે, પણ તે પાઠ કદાચ પાલિકા તંત્રના અધિકારીઓ, સત્તાધીશોને ભણાવવાની જરૂર છે. લોકોને પાણી બચાવવાનો ઉપદેશ આપતું પાલિકા તંત્ર દ્વારા પોતે જ અમૂલ્ય પાણી બચાવવા મામલે ગંભીર નથી. હાલ શહેરના પૂર્વ વિસ્તારમાં નાગરિકો પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે પૂર્વ વિસ્તારમાં પાલિકા તંત્રની નિષ્કાળજીને પગલે વધુ એકવાર પીવાના પાણીના વાલમાં લીકેજ થતાં શુદ્ધ પીવાના પાણીના ફુવારા ઉડતા હજારો લીટર પાણીનું શુદ્ધ પાણી ગટરમાં વહ્યું હતું. તેમજ પાણી વિતરણના સમયે લો પ્રેશરથી પાણી મળવાથી નાગરિકોને હાલાકી વેઠવી પડી હતી. શહેરના પૂર્વ વિસ્તારના નાગરિકો દૂષિત પાણી અને પૂરતા પ્રેશર સાથે પીવાનું પાણી ન મળતું હોવાની સમસ્યાથી ઝઝૂમી રહ્યા હોય, ત્યારે કોર્પોરેશન તંત્રની નિષ્કાળજીને કારણે વારંવાર પીવાના શુદ્ધ પાણીની લાઇનમાં ભંગાણ તેમજ વાલમાં લીકેજ સર્જાતા હજારો લીટર શુદ્ધ પીવાના પાણીનો બગાડ થઈ રહ્યો છે. નિંદ્રાધીન તંત્ર દ્વારા તાત્કાલિક જ્યાં જ્યાં પાણીની લાઇનમાં તેમજ આવા વાલમાં લીકેજના સમારકામની કામગીરી હાથ ધરી પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો બીજી બાજુ જ્યારે મેયર તેમજ સ્થાયી સમિતિ ચેરમેન પણ પૂર્વ વિસ્તારના હોય અને તેમના જ વિસ્તારમાં આ રીતે પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય તે ખૂબ ગંભીર બાબત છે. એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટી ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની વડોદરા બેઠક પર સામાન્ય અને વિધાનસભાની વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી એકસાથે યોજવાની છે, ત્યારે એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીમાં વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓમાં મતદાન જાગૃતિ ફેલાય અને પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે એ માટે સ્વીપ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. નુક્કડ નાટક, સ્લોગન કોમ્પિટિશન, પેઇન્ટિંગ કોમ્પિટિશન જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાયું હતું. આ સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે એમએસયુમાં કોમર્સ ફેકલ્ટી ખાતે અલગ અલગ ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ વધારેમાં વધારે મતદાન કરે એ માટે ટ્રીપ અંતર્ગત અને સ્વીપ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા નુક્કડ નાટક છે, સ્લોગન કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડિબેટમાં ખાસ કરીને ઇલેક્શન રિલેટેડ, વોટિંગ રિલેટેડ જે કોન્સ્ટિટ્યુશનલ ઓબ્લિગેશન્સ છે, કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ છે, એને રિલેટેડ એ લોકો ડિબેટ કરશે અને એમાં એ ડિબેટના માધ્યમથી મતદારો છે એમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરશે. સી, જાગૃતિ અભિયાન તો બધાને કવર કરી લે, પણ ફોકસ છે જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એના માટે થઈને.
વડોદરામાં ઝુમકાર એપ દ્વારા કાર ભાડે લીધા બાદ રાજસ્થાનના સાચોર ખાતે વેચી નાખી માલિક સાથે છેતરપિંડી કરનાર ઈસમને એસઓજીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા એસઓજીની ટીમ શહેર વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એસઓજીની ટીમને બાતમી મળી હતી કે પાણીગેટ પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનાનો આરોપી અતાઉર હેમાન શાકિર મેમન છેલ્લા આઠેક માસથી નાસતો ફરતો હતો. તે દરમિયાન સનફાર્મા રોડ પરથી એમ્પાયર બિલ્ડિંગ સામે જાહેરમાં રોડ ઉપર ઊભો છે, જેના આધારે એસઓજીની ટીમના માણસોએ બાતમી મુજબના સ્થળે જઈ આરોપીને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આઠેક મહિના પહેલા આરોપીએ તેના મિત્ર જીગર પ્રજાપતિ, અભિષેક જનકભાઈ વૈદ્ય, ભાર્ગવ પટેલ તથા શેખ મોહમ્મદ ઉવેશ મોહસિન સાથે ભેગા મળીને ઝુમકાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ક્રેટા કાર ભાડે લીધી હતી. તરસાલી જાંબુઆ હાઈવે પર રિપેરિંગ માટે આવેલી બસમાં આગ લાગી હતી. તરસાલી જાંબુઆ હાઈવે પર Shri Balaji motors body repair નામક ગેરેજમાં બસનું રિપેરિંગ કામ ચાલતું હતું. તે દરમિયાન શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં પાર્ક કરેલી અન્ય બસ અને લીમડાનું ઝાડ પણ આગની લપેટમાં આવી ગયું હતું. બનાવ અંગેની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પાણીનો સતત મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો.
आग लग गई बस में, शॉर्ट सर्किट हो गया वेल्डिंग की वजह से, वायरिंग में। किस वजह से तो मालूम थोड़ी चला, गर्मी का टाइम आग लग जाए, क्या बचाए बताएं। वेल्डिंग कर रहे थे ऊपर तो कहीं वायरिंग में फॉल्ट थी, जल गई। बस का नुकसान तो अभी बस वाला आएगा तब बताएंगे, कुछ नहीं बता सकते।
વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી અમિત ગોટીકરે Facebook પર પોસ્ટ મૂકતા હડકંપ સર્જાયો હતો. વડોદરા લોકસભા બેઠક પર ભાજપે પોતાના ઉમેદવાર બે બે વખત જાહેર કરી દીધા, પરંતુ કોંગ્રેસને હજુ મુહૂર્ત્યો મળ્યો નથી. જોકે કોંગ્રેસ પોતાના ઉમેદવાર જાહેર કરે તે પહેલા જ સોશિયલ મીડિયા પર ઉમેદવારને લઈને વિવાદ છેડાયો છે. કોંગ્રેસના નેતા અમિત ગોટીકરે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે કે લોકસભા ટિકિટ એવાને આપજો જે મૃતપ્રાય કોંગ્રેસમાં જાન ફૂંકી શકે. ત્યારે સામે એક કોમેન્ટ થઈ કે પૈસા લઈને ઘરે બેસી જાય એવાને ટિકિટ ન આપતા. કોંગ્રેસના નેતાએ આ પોસ્ટ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા અને ભરતસિંહ સોલંકીને ટેગ કરીને લખી છે. અમિત ગોટીકરે કોમેન્ટમાં એમ પણ લખ્યું છે કે મને ટિકિટ આપશો તો મને પાર્ટીનો એક પૈસો પણ જોઈતો નથી. અમિત ગોટીકરે કરેલી પોસ્ટની સામે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ કોમેન્ટ્સનો મારો ચલાવ્યો હતો, જેમાં દીર્ઘાયુ કોલેકરે લખ્યું કે સૌપ્રથમ ઉષા નાયડુને હટાવો. ઉષા નાયડુ વડોદરાના કોંગ્રેસના પ્રભારી છે. આજે અમિત ગોટીકરે મીડિયા સાથે વાત કરી જુદા જુદા પ્રશ્નોના ઉત્તર આપ્યા.
મેસેજ એટલો છે કે વડોદરાની જનતા, વડોદરાના કોંગ્રેસના કાર્યકરો અને વડોદરાના નેતાઓ બધા જ રાહ જોઈ રહ્યા છે. કારણ એક જ છે કે આજે જે સામે પક્ષ છે એ કોઈની ગેરંટી લઈને નીકળ્યો છે. આ ગેરંટી પર અમે ઇલેક્શન જીતવા નીકળ્યા છે. તો બે હજાર ચૌદમાં પણ ગેરંટીઓ આપી હતી, બે કરોડ રોજગારની ગેરંટી આપી હતી, ડોલરને ચાલીસ રૂપિયા લાવવાની ગેરંટી આપી હતી, પેટ્રોલ ત્રીસ રૂપિયા લાવવાની ગેરંટી આપી હતી, મોંઘવારી ઓછી કરવાની ગેરંટી આપી હતી. દરેકે દરેકે એ ગેરંટીમાં ફેલ ગયા છે. પબ્લિક હવે જાણી ચૂકી છે કે આ ગેરંટી માત્ર એક હિન્દી પિક્ચરનો સોંગ હતો કે વાદે તો તૂટ જાયા કરતે હૈ. પબ્લિકને હવે ખબર પડી ગઈ, એટલે પબ્લિક કોંગ્રેસના ઉમેદવાર તરફ આંખ મંડાણ કરીને જોઈ રહી છે કે અમારો ઉમેદવાર એ કોંગ્રેસનો ઉમેદવાર. આ લોકસભામાં ભારતીય જનતા પાર્ટી એવું એક્સપેક્ટ કરતી હોય કે કોંગ્રેસ ફાઇટમાં નહીં આવે, એવું જ એક્સપેક્ટેશન બે હજાર ચારમાં હતું. ફીલ ગુડ ફેક્ટર કરીને વાજપેયી પચીસ વર્ષ રાજ કરશે. સોનિયા ગાંધીનો એ ધમધમતો પ્રચાર હતો જેણે કોંગ્રેસને સત્તામાં લાવી હતી અને ભારતીય જનતા પાર્ટીને ત્યાંથી ઉખાડીને ફેંકી દીધી હતી. આ વખતે ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પણ આવી હતી. ગુજરાતમાં જંગી જનમેદની, બોમ્બેમાં જે રેલી થઈ, દરેકે દરેક જગ્યાએ જંગી જનમેદની તેમને પ્રતિસાદ આપી રહી છે. ત્યારે દરેકે દરેક વડોદરા શહેરનો નાગરિક કોંગ્રેસ તરફ આંખ મંડાણ કરીને જોઈ રહ્યો છે કે કોંગ્રેસ ઉમેદવાર કોણ હશે, અમારો ઉમેદવાર કોણ હશે. એ ઉમેદવાર હજુ નક્કી થઈને રહ્યો હતો. નો ડાઉટ વડોદરા શહેર કોંગ્રેસમાં ઘણા ઘણા દાવેદાર છે દરેક જણ, કારણ કે જિલ્લાની પણ બે સીટો આવે છે વિધાનસભાની અને શહેરની પાંચ સીટો આવે છે. એટલે મારે એવું કહેવું છે, પાંચ સીટો, બે સીટો, સાત સીટોને કોણ સારી રીતે સમજી શકે, સારા વોટ મેળવી શકે, સારી લીડથી જીતી શકે, તેની માટે વડોદરા શહેરના મોવડી મંડળ દ્વારા વિચાર કરી આપવામાં આવ્યો છે. પણ કાર્યકર તરીકે અમારું હું માનવું છે કે જ્યારે વડોદરાની જનતા રાહ જોઈ રહી હોય, વડોદરાના કાર્યકરો રાહ જોઈ રહ્યા હોય કે તે ઉમેદવારને લઈને વડોદરાની જનતાની જોડે જશે, જનતા જોડે એમનો ગરબો કેળવશે, આજે વધારેમાં વધારે સમય જો મળશે તો વડોદરાના કોંગ્રેસ ઉમેદવારને વધારે ફાયદો થશે. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પોતે જ કહી દીધું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે લડે છે, જીતે છે, વિકાસ નથી કરતા. એમણે માન્ય કર્યું છે, કારણ કે રંજનબેન ભટ્ટ છેલ્લા દસ વર્ષથી અહીંયા એમપી રહી ચૂકેલા હતા, તેમણે બદલવા પડે તેવી પરિસ્થિતિનું સર્જન થાય એ કોંગ્રેસનો એક વિજય જ છે. પરંતુ આજે એક નવા સવાને જે ઉમેદવાર મૂક્યો છે, જેણે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના લોકો પણ નથી ઓળખતા, જનતાને તો વાત દૂરની રહી, ત્યારે કોંગ્રેસ તરફ લોકોની આંખ છે કે આજે ભારતીય જનતા પાર્ટી જે બોકળ વાયદાથી આટલા વર્ષોથી ઇલેક્શન જીત્યા હતા, આ વખતે ફરીવાર કોંગ્રેસની સરકાર લાવીશું અને કોંગ્રેસને આ વખતે જંગી બહુમતી જીતાડીશું. તે માટે કોંગ્રેસ ઉમેદવાર વડોદરામાં જલ્દીથી જલ્દી આપો એવી મારી પોતાની ઉમેદવારી હોઈ શકે. કદાચ તમારી પાસે બાતમી છે, મારી પાસે એવું કોઈ બાતમી નથી કે કોઈ ના પાડી છે કે ના પાડી નથી. હજુ સુધી મનોમંથન ચાલી રહ્યું છે. નજીકના જ ભવિષ્યમાં એક બે દિવસમાં જ કોંગ્રેસ ઉમેદવાર તમારા વચ્ચે જોવા મળશે અને રસ્તા પર લોકોની જે વેદના હશે તેને પ્રકટ કરીને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે.
ઉષા નાયડુનો પણ વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો?
ઉષા નાયડુનો કાર્યકરો વિરોધ કરી રહ્યા હશે, અમારે Facebook પોસ્ટમાં આપણે બે ત્રણ જણે લખ્યું છે, પરંતુ મારે એટલું જ કહેવું છે કે ઉષા નાયડુ જે વડોદરા આવ્યા હતા, હું વડોદરામાં નહોતો, એટલે મારે કશું બોલવા ટિપ્પણી કરવાનો અધિકાર નથી. પરંતુ ચાર વાગે એમણે કે કોંગ્રેસ ઓફિસ મિટિંગ રાખી હતી, પરંતુ ચાર વાગે મિટિંગ રાખ્યા બાદ પણ એક કોંગ્રેસ ઓફિસ કોંગ્રેસ કાર્યકરોને મળ્યા નહોતા. ભૂતકાળમાં મને મળેલા છે, મારા સજેશન લીધેલા છે.
પણ મારું એવું સ્પષ્ટ માનવું છે કે તમે જો પ્રભારી નીવડ નીવડતા હોય તો આજે મહારાષ્ટ્રના જે મુખ્ય પ્રભારી તરીકે આપણને જે મળ્યા છે તેવી જ રીતે મહારાષ્ટ્ર, રાજસ્થાન કે મધ્યપ્રદેશ એ આપણા નેબર સ્ટેટ કહેવાય. હવે મુકુલ વાસનિકજી જેવા મૂક્યા એવી રીતે આ ત્રણ સ્ટેટમાંથી પણ આપણને સહપ્રભારી મળ્યા હોત તો ગુજરાતની પરિસ્થિતિનો સારો તાગ મેળવી શક્યા હોત, કાર્યકરોની વેદના સારી રીતે સમજી શક્યા હોત, કાર્યકરોનો જે ઉત્સાહ છે એ વધારી શક્યા હોત. એવી રીતે મારી માંગણી પણ રહી છે કે તમે જો પ્રભારી મૂકો, ઝોનલ પ્રભારી હોય, મુખ્ય પ્રભારી હોય, તે જનરલી આ નેબર સ્ટેટમાંથી મૂકો, એવી મારી માંગણી રહી છે. અને ઉષા નાયડુજીનો વિરોધ કોઈ કરી રહ્યો હોય તો મારા ધ્યાનમાં નથી, પરંતુ જો મારા Facebook માં બે ત્રણ જણે કોમેન્ટ કરી છે તેમને હું પર્સનલી મળીને પૂછીશ કે તમને શું વિરોધ છે.
ઇન્ડિયા ગઠબંધન કેવી રીતે જુઓ છો?
ઇન્ડિયા ગઠબંધન બહુ સારી રીતે ચાલી રહ્યું છે, અંડર કરંટ છે. તમને કીધું તે વખતે બે હજાર ચારમાં ફીલગુડનો જે ફીલગુડ વાતો હતી એ ફીલગુડને સંપૂર્ણપણે નાબૂદ કરીને જે રીતે કોંગ્રેસ અને કોંગ્રેસ ગઠબંધન યુપીઆઈ વન અને ટુ એ સરકાર બનાવી હતી તે રીતે જ આ ફરીવાર વીસ વર્ષો પછી આ જ મોકો આવ્યો છે કે ઇન્ડિયા ગઠબંધનમાં ગયા વખતની ઇલેક્શનની વાત કરો, બે હજાર ઓગણીસમાં માત્ર ને માત્ર લોકોએ પોતાની ભાવનાથી જે પ્લેન ઉડાયા હતા પાકિસ્તાન ઉપર, એની ભાવનાથી લોકોએ વોટ આપીને ભારતીય જનતા પાર્ટીને સત્તામાં બેસાડી હતી. તે વખતે બધા જ લોકો પોતપોતાની રીતે અલગ અલગ રીતે અલગ અલગ સ્ટેટમાં ચુનાવ લડતા હતા. આ બધા જ લીડર્સ, બધા જ પાર્ટીઓ જોડે આવીને દરેક સ્ટેટમાં ઇલેક્શન લડે છે. આ વખતે સિનારીઓ અલગ હશે અને જે પણ એક્ઝિટ પોલ છે એ એક્ઝિટ પોલ આ વખતે ઊંધા સાબિત થશે એની મારી ગેરંટી છે. એટલે તમે જે ચેનલ પર બોલાવશો એ ચેનલ પર ચાર જૂને જે ડિક્લેર થવાનું રિઝલ્ટ છે એ ત્યાં હું બેસવા તૈયાર છું. ચારસો તો ગયા વખતે નથી આવી. તમે જે પ્લેનો ઉડાયા હતા પાકિસ્તાન પર, આ તો ઇન્દિરા ગાંધી હતી જે પાકિસ્તાનના બે ટુકડા કર્યા હતા, ખાલી પ્લેનો નહોતા ઉડાયા. પરંતુ ચારસો પારની જે વાતો કરી રહ્યા છે એકદમ નિષ્કાસિત વાતો છે. આ વખતે પોતાની બસો એંસી લાવવા માટે ચારસો પાર જઈ રહ્યા છે. જ્યારે જ્યારે સૂત્ર આપે છે એ ડબલ કે ટ્રિપલની વાત કરે છે. આ ચારસો મને લાગે છે બસો સીટ આવીને ના ઊભી રહી જાય તો સારું.
સ્માર્ટ સિટી VADODARAમાં વુડા સર્કલ પાસે ભૂવો પડ્યો હતો. શહેરમાં શુદ્ધ પાણી, સુચારુ ગટર વ્યવસ્થા, સારા ભૂવા વિનાના રસ્તા માટે લોકો વેરો ભરતા હોય છે, પણ તેની સામે સત્તાધીશો અને વહીવટી તંત્રના પ્રતાપે આ બધી પ્રાથમિક સગવડો પ્રજાને મળતી નથી. ગુણવત્તાવિહીન રસ્તાને કારણે પ્રજા પહેલાથી જ ત્રાહિમામ છે, ત્યારે કારેલીબાગ વુડા સર્કલ પાસે આશરે સાતથી આઠ ફૂટ ઊંડો ભૂવો પડતા વાહન ચાલકોમાં ગભરાહટ ફેલાયો હતો, જેથી અહીં કોઈ દુર્ઘટના ના સર્જાય માટે બેરિકેડ મૂકી દેવામાં આવ્યું હતું. કોર્પોરેશનના કેટલાક ઇજાદારો દ્વારા રોડ પર ખોદકામની કામગીરી બાદ યોગ્ય રીતે માટી પુરાણ કરતું નથી. તદુપરાંત જમીનમાં પાણી કે ડ્રેનેજ લાઇન લીકેજ થવાને કારણે પણ માટી ધસી જવાના બનાવો બને છે. તે સમય જતાં ભૂવાનું સ્વરૂપ ધારણ કરે છે. બુડા સર્કલ પાસે પણ આશરે સાતથી આઠ ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો, જેને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ઉગ્ર રોષ ઠાલવ્યો હતો.
VADODARA શહેરમાં આવેલ વોર્ડ નંબર ત્રણ જે ફતેગંજ વિસ્તારની અંદર ટૂંક સમય પહેલા ભૂવો પડ્યો હતો. હાલમાં જે કહેવાય છે કે હુડા સર્કલ પાસે જે ક્રોમા બિલ્ડિંગ પાસે જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, આ ભૂવો આઠ ફૂટ ઊંડો છે અને આઠ થી દસ ફૂટ જેટલો પહોળો ભૂવો છે. જો કદાચ આ ભૂવાની અંદર પડવાથી, કોઈ ગાડીમાં પડવાથી જો કદાચ કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? એટલે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને અમારી ખાસ વિનંતી છે કે જ્યારે જ્યારે વડોદરા શહેરની અંદર મુખ્યમંત્રી આવતા હોય, સી આર પાટીલ સાહેબ આવતા હોય અને વડોદરા શહેરના નેતાઓને જ્યારે ટકોર કરતા હોય તો ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ જાગૃત બનવાની જરૂર છે અને આ અધિકારીઓ જે કામચોર અધિકારીઓ કામ નથી કરતા તેઓને સૂચના આપવાની જરૂર છે. કારણ કે આની અંદર જે પણ કોન્ટ્રાક્ટરે જે કામગીરી કરી છે, આ કોન્ટ્રાક્ટરે પોકળ કામગીરી કરી છે અને આડેધડ ખોદકામ કરવાના કારણે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરવી જોઈએ અને નિરીક્ષણ કરી અને આ ભૂવાનું પુરાણ કરવું જોઈએ. અને આ ભૂવો જો ચોવીસ કલાકની અંદર પુરાણ કરવામાં નહીં આવે તો આ ભૂવા પાસે બેસીને રામધૂન કાર્યક્રમ કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિની રહેશે.
બોર્ડની પરીક્ષામાં સામૂહિક કાપલી કરવાના કેસમાં આચાર્ય પાસે ડીઈઓએ નાણાં માંગ્યા હોવાના આક્ષેપો થતા ડીઈઓએ આક્ષેપો નકાર્યા હતા. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના આનંદી ગામની બી એલ પટેલ હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષામાં સામૂહિક કાપલી કરવાના કેસમાં આત્મહત્યાનો પ્રયાસ કરનાર પ્રિન્સિપાલે આપઘાતના પ્રયાસ પૂર્વે લખેલી ચિઠ્ઠી સામે આવી છે, જેમાં પ્રિન્સિપાલે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારી અને એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને ડીઈઓ વતી ગોહિલ સાહેબને ત્રણ લાખ રૂપિયા આપી દેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો વહેલી તકે ત્રણ લાખ ન આપ્યા હોય તો પાંચ લાખ આપવાની વાત કરી હતી. પૈસા ન આપતા અંતિમ પગલું ભર્યું હોવાની વાત લખી છે. આ ઉપરાંત પ્રિન્સિપાલે પત્નીને ઉલ્લેખીને પણ એક ચિઠ્ઠી લખી હતી, તે પણ સામે આવી છે. જોકે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારીએ સમગ્ર આક્ષેપોને નકારી કાઢ્યા છે અને સમગ્ર મામલે કાર્યવાહી કરવામાં આવતી હોવાની વાત કરી છે. આત્મહત્યાનો પ્રયાસ કરનાર પ્રિન્સિપાલની વાયરલ થયેલી સુસાઇડ not અંગે જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું કે ઘટના અઢાર તારીખે બની હતી અને સરકારી પ્રતિનિધિએ એની ડાયરીમાં સ્પષ્ટ ઉલ્લેખ કરીને આપ્યો છે. ત્યારબાદ રોજ કામ કરીને કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ત્યાં તપાસ માટે ગયા હતા. તેમાં ખૂબ જ પારદર્શક તપાસ કરવામાં આવી હતી. બંને ખંડ નિરીક્ષકો, સેવકો અને આચાર્યએ સ્વીકાર્યું હતું કે આ પ્રકારની પ્રવૃત્તિ તેમના દ્વારા થતી હતી. તે જ દિવસે પત્ર લખીને આચાર્યને ફરજ મુક્ત કરવાની સૂચના આપી દેવામાં આવી હતી. ત્યારે આચાર્યએ અંગત કારણોસર કે પછી સ્વ બચાવ કે કોઈ કાર્યવાહીના ડરથી એમણે પગલું ભર્યું હોઈ શકે છે.
એ બાબતે જણાવીશ કે સદંતર જે આક્ષેપો કર્યા છે એ બાબતે એવું કહે છે કે કાર્યવાહી ન કરવા માટે કંઈ માંગણી કરવામાં આવી છે. હકીકતે જ્યારે એ લોકોની સુનાવણી કરવામાં આવી હતી ત્યારે અહીંયાથી કચેરી એમને છોડી હતી. એ જ વખતે એમની સામેનો જે આદેશ હતો, એમની સામે જે નિયમ અનુસાર કાર્યવાહી સંચાલક મંડળે કરવાની રહે નિયમો અનુસાર, એમને ત્યારે જ પત્ર આપી દેવામાં આવ્યો હતો. એટલે ત્યારબાદ બીજા દિવસે એમના દ્વારા પગલું લેવામાં આવેલું છે. એટલે એની જોગવાઈઓને આધીન જે નિયમ અનુસાર કાર્યવાહી થતી હોય એ અંતર્ગત પોતાના સ્વ બચાવ માટે તેમણે જે કંઈ કર્યું હોય એ મને જણાય છે.
જબરજસ્તી સહી કરાવવાનો બી આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
જ્યારે કર્મચારીનું નિવેદન લેવામાં આવ્યું ત્યારે કચેરીના અંદર કર્મચારીઓ ઉપલબ્ધ હતા અને જબરદસ્તી એ પુખ્ત વ્યક્તિ છે, એની સાથે કોઈ જબરદસ્તી સહી આ કે તે કોઈ પણ વ્યક્તિ ડિનાય કરી શકે છે અને ત્યારબાદ ફરિયાદ પણ કરી શક્યા હોત કે જબરદસ્તી મારી સહી લીધી છે. એમને જે પગલું લીધું છે ને એમાં જે ઉલ્લેખ કર્યો છે એ ઉચિત નથી. વધુમાં જ્યારે એમનું નિવેદન નોંધવામાં આવ્યું હતું ત્યારે સંઘના પ્રમુખ આચાર્ય છે પોતે, એટલે આચાર્ય સંઘના પ્રમુખ અને એમના આગેવાનો પણ અહીંયા એમની સમક્ષ ઉપસ્થિત હતા અને એમની હાજરીમાં એમણે સહી કરી છે, ત્યારે એવું માનવાને કે એમણે જબરદસ્તી સહી કરી છે તેવું તેના માટેનું કોઈ કારણ બનતું નથી.
એમને સુસાઇડ નોટમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે જો હું મરી જાઉં તો મારા સાહેબ પર કોઈ કાર્યવાહી બી ના થવી જોઈએ.
એ એની લાગણી હશે કે જે હોય તે બાબતે હું કશું ન કહી શકું, એણે શા માટે એવું લખ્યું છે, પરંતુ જે હકીકતલક્ષી વિગતો હતી.
ગળું કાપવાની ધમકી આપનાર યુસુફ કડિયાના સાગરીતની પોલીસે ધરપકડ કરી છે. રાજસ્થાનના માર્બલના વેપારી મોહમ્મદ નદીમ શગીર અહેમદ ગેસાવદે તેમના દૂરના સગા યુસુફ ઉર્ફે કડિયો સિદ્દીક શેખ અને તેના સાગરીત અરશદ ઉર્ફે બાપુ સૈયદ સહિત ચાર જણા સામે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદમાં જણાવ્યું હતું કે યુસુફ કડિયા પાસે લેહણી પેટે રૂપિયા ત્રીસ લાખ બાકી નીકળતા હતા. આ પૈસાની ઉઘરાણી કરવા માટે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ તેના ઘરે ગયા હતા, ત્યારે યુસુફ કડિયાએ ફોન કરીને સાગરીતોને બોલાવ્યા હતા. ધારદાર ચાકુ સાથે આવેલા અરશદ ઉર્ફે બાપુ સૈયદે મોહમ્મદ નદીમના ગળાના ભાગે ચાકુ મૂક્યું હતું અને ધમકી આપી હતી કે કુછ ભી બોલના મત વરના ગલા કાટ દૂંગા. આ વખતે યુસુફ કડિયો ઘરમાંથી બહાર નીકળ્યો હતો અને અરશદને કહ્યું હતું કે યે ઝ્યાદા હોશિયારી કરે તો ઇસકો કાટ દેના, મેં બેઠા હું, સબ સંભાલ લૂંગા. છ મહિનાથી અંડરગ્રાઉન્ડ થઈ ગયેલા આરોપી અરશદ ઉર્ફે બાપુ લિયાકત અલી સૈયદને ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેસકોર્સ સીએનજી સ્ટેશન કેન્ટીન પાસેથી ઝડપી પાડ્યો હતો. વોન્ટેડ મુખ્ય સૂત્રધાર યુસુફ કડિયો કોન્ટેક્ટમાં છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સયાજીબાગ ઝૂમાં પશુ પંખીઓને રાહત આપવા વ્યવસ્થા ગોઠવાઈ છે. સયાજીબાગ ખાતેના ઝૂમાં પશુ પંખીઓને ગરમીમાં રાહત મળી રહે તે માટે દર વર્ષની માફક આ વર્ષે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પશુ પંખીઓના પિંજરા ઉપર ગ્રીન એગ્રોનેટ, સૂકા ઘાસના પૂતળા, ત્રાસલા વગેરે બિછાવીને તેના પર પાણીનો છંટકાવ કરાય છે, જેથી પાંજરાની નીચે ઠંડક મળી રહે. આ ઉપરાંત પિંજરાની અંદર અને બહાર પણ પાણીનો છંટકાવ કરવામાં આવે છે. જરૂર પડે પ્રાણીઓના બચ્ચાના પિંજરામાં બરફના ટુકડા રાખવામાં આવે છે. બરફના ટુકડા સાથે બચ્ચા રમે છે અને ચાટે છે. આ રીતે ઠંડક પણ મેળવી શકે છે. વાઘ માટે બહાર પાણીના હોજ ઉપર શેડ બનાવાયો છે, જેને ગરમી લાગતા પાણીના હોજમાં પડીને ઠંડક મેળવે છે. હરણ માટે પણ શેડ બનાવાયા છે. દીપડા તેમજ સિંહ સૂકા વાતાવરણમાં રહેવા ટેવાયેલા છે.
આ બંને જંગલી પ્રાણીઓને આપતા પાણીમાં જરૂરી સપ્લિમેન્ટ્સ આપવામાં આવે છે. જંગલી જાનવરોને અપાતા ખોરાકમાં પણ સપ્લિમેન્ટ્સ આપવામાં આવે છે. ઉનાળામાં પશુ પ્રાણીઓને સિઝલર ફ્રૂટ, તરબૂચ, સકટેટી, પપૈયું, દ્રાક્ષ, કાકડી ખાસ આપવામાં આવે છે, જેથી ગરમીમાં ડિહાઇડ્રેશન ન થાય. કેરીની સિઝન શરૂ થશે એટલે કેરી પણ આપવામાં આવશે. ડોક્ટર દ્વારા નિયમિત સપ્લિમેન્ટ પૂરા પાડવાની સૂચના અપાઈ રહી છે, જેથી ગરમી અને લૂનો સામનો કરવામાં તકલીફ ન રહે. બાગમાં આવતા સહેલાણીઓના પાથવે અને વિઝિટર વે પર બે વખત દિવસમાં પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી કરીને તેઓને પણ ઠંડક મળી રહે. જેમ ગરમી વધશે તેમ ત્રણ ચાર વખત પાણીનો છંટકાવ કરાશે. જ્યાં સુધી હવામાનમાં ઠંડક નહીં આવે ત્યાં સુધી પાણી છંટકાવ સહિતની ખોરાક પાણીની કામગીરી પર વિશેષ ધ્યાન અપાશે. ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકર દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્કાર, હું જણાવવા માગીશ કે અચાનક માર્ચ મહિનાના આખેરથી જ ગરમીનો જે એકદમ પ્રકોપ વધી ગયો છે, તાપમાન વધી રહ્યા છે અને ગરમીની ગરમી અચાનકથી બહુ વધી ગઈ છે. પરંતુ તેને અનુલક્ષીને અમે શરૂઆતથી જ અમે ઝૂના તમામ પ્રાણીઓ પક્ષીઓ માટે જે ગરમીથી બચાવવાના જે પગલાં હતા એ અમે એની કામગીરી હાથ પર લઈ લીધેલી હતી. માત્ર પ્રાણીઓ પક્ષીઓ જ નહીં પરંતુ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળી રહે તે માટે કરીને ઝૂના સંપૂર્ણ વિસ્તારમાં પિંજરાઓ અને પિંજરાઓના ફરતે અને વિઝિટર પાથવે એના તમામ પર હાલ દિવસમાં બે વાર પાણીનો છંટકાવ કરવામાં આવે છે. અત્યારની જરૂરિયાતને જોતાં સવાર સાંજ બે વાર પાણીનો છંટકાવ ઘણો વ્યવસ્થિત થઈ રહે રહે છે. ભવિષ્યમાં જો ગરમી વધશે તો આ જ પાણીના છંટકાવની ફ્રિકવન્સીને કદાચ દિવસ દરમિયાન ત્રણથી ચાર વખત કરવાની જરૂર પડશે, તો તે પણ કરવા માટે અમારી તૈયારી કરે થયેલી છે. તે ઉપરાંત આપણે વાત કરીએ તો ખાસ કરીને પિંજરાઓની ઉપર, જૂના પિંજરાઓ જે છે એના ઉપર સૂકા ત્રાલસા અને સૂકા ઘાસ નાખી અને તેના ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી પ્રાણી પક્ષીઓને જે છે એ સંપૂર્ણ ઠંડક મળી રહે. આપણે નવા જે પિંજરાઓ આ એવિયરી જોઈએ છે એની અંદર આપણને હવે પેલા ઉપર ત્રાલસા કે એવું મૂકવાની જરૂર નથી પડતી, કારણ કે આ નવીન કન્સ્ટ્રક્શનમાં આપણે ખાસ કરીને છત પર એક સેન્ડવિચ રૂફ પેનલનું આપણે પફ પેનલનું જે આપણે ઉપયોગમાં લીધું છે, જેના કારણે પિંજરાની અંદર તાપમાન ઓટોમેટિકલી બહારના કરતાં થોડો ઓછો રહે છે અને પાણીનો છંટકાવ કરવાથી પિંજરાની અંદરની ઠંડક બની રહે છે. વધુમાં પ્રાણીઓ પક્ષીઓ હરણોમાં એ જગ્યાએ પણ શેડની ઉપર સૂકું ઘાસ અથવા નાળિયેરીના સૂકા ત્રાલસા નાખી અને એના ઉપર પાણી છંટકાવ કરી અને તેને ઠંડકની કામગીરી હાથ કરવામાં આવે છે. વધુમાં આ સિઝન દરમિયાન હવે સિઝનલ જે ફળ ફળાદી છે એનું તાત્કાલિક એનું પ્રમાણ ખોરાકમાં વધારી દેવામાં આવે છે, જેમ કે કાકડી, તરબૂચ, શકરટેટી, આ બધા જે સિઝનલ એ છે, કેરી જે આવશે થોડા દિવસમાં, એટલે આ સિઝનલ ફળ ફળાદીનો જે ખોરાકમાં ઉપયોગ થશે એટલે ડિહાઇડ્રેશનની કોઈ સમસ્યા પ્રાણી પક્ષીઓને રહેશે નહીં. એવી રીતના જે તંત્ર અમારું સંપૂર્ણ ઝૂ વિભાગ છે જે પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવ કરવા માટે સંપૂર્ણપણે અમારી તૈયારી કરવામાં આવેલી છે.
VADODARA મહાનગરપાલિકા દ્વારા જર્જરિત થયેલ લાલબાગ પાણીની ટાંકી તોડવાની કામગીરી શરૂ કરી છે. VADODARA શહેરમાં આવેલ લાલબાગ ટાંકીનું કામ ઓગણીસો અડસઠમાં શરૂ થયું હતું અને ઓગણીસો બોતેરમાં પૂર્ણ થયું હતું. એ વખતે રૂપિયા ત્રીસ લાખ ખર્ચ થયો હતો. ટાંકી કેપેસિટી અઢાર લાખ લીટરની છે અને છત્રીસ લાખ લીટરની કેપેસિટીના ત્રણ સંપ છે. પાણીની ટાંકીના દાદર, બીમ અને રેલિંગ તૂટી ગયા છે. જર્જરિત ટાંકીને લઈ નવી બનાવવા માટે માંગણી થઈ હતી, જે બાદ એકત્રીસમી જાન્યુઆરીએ વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે. આજથી લાલબાગ પાણીની ટાંકી તોડવાની શરૂઆત કરાઈ છે. જે સંદર્ભે કાર્યપાલ ઇજનેર પાણી પુરવઠા પ્રોજેક્ટના દર્શિલ મહેતા દ્વારા જણાવ્યું હતું કે લાઇન કટ ઓફ કરી ડાયવર્ટ કરી છે. સમથી બુસ્ટિંગ કરી પાણી વિતરણ થઈ રહ્યું છે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે. અંદાજ બન્યા બાદ આચારસંહિતા બાદ જાહેરાત આપ્યા બાદ કામગીરી આગળ કરાશે. દસથી પંદર દિવસમાં ટાંકી તોડવાની કામગીરી પૂર્ણ થશે. આ ટાંકી તોડવા પાછળ અંદાજે રૂપિયા પાંચ લાખનો ખર્ચ થશે અને ટાંકીમાંથી નીકળતો કાટમાળ જે તે ઇજારદાર લઈ જશે તેમ નક્કી કરવામાં આવ્યું છે.
લાલબાગ ટાંકી તોડવા માટે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત પંદરેક દિવસના સમયગાળામાં પૂર્ણ. લાઇન કટ ઓફ કરી નાખી, અંદાજિત એક મહિનાથી તો આપણે લાઇન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ. કામગીરી તોડવાની કામગીરી તો પંદરેક દિવસમાં પૂર્ણ થઈ જશે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ આચારસંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈને VADODARAમાં ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. બીજેપી ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલી અન્ય ઉમેદવારને ટિકિટ અપાય તેવી માંગ કરાઈ હતી. બાપોદ તળાવ સામે પાણીના વાલમાં મોડી રાત્રે લીકેજ થતા હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું. લોકોને પાણી બચાવવાનો ઉપદેશ આપતા પાલિકા તંત્રમાં જ અમૂલ્ય પાણી બચાવવા મામલે ગંભીરતાનો અભાવ છે. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તેમજ ફર્સ્ટ ટાઈમ વોટર અચૂક મતદાન કરે તેવા હેતુથી એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટી ખાતે સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.